शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી
જય શ્રી રામ.
રામ. હવે ફટાફટ આપણે નીકળી જશું ઓફિસેથી, એટલે ઘરેથી જવાનું, આપણે ઓફિસે જવાનું છે. અને ઘણા સમય પછી મેં છે ને અહીંથી વ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે જો અહીં એક રિક્ષા પડી છે અને હજી આગળ આપણે જવાનું છે.
A few moments later.
Family ફટાફટ છે ને એક વાગી ગયો, એટલે આજ તો રવિવાર હતો એટલે બપોર સુધી હતું, તો આપણે રજા પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ જો ચિત્રા. અત્યારે તો હું રિક્ષામાં આવ્યો હતો ને અત્યારે છે ને રામાપીરના દર્શન કરવા આવી ગયો, કેમ કે આજ છે ને અષાઢી બીજ છે ભાઈ, એટલે આ દર્શન ન કરવી એટલે યાર આમ મને એવું લાગે આવતાર જ ફેલ જાય એમ. બાકી આ દર્શન તો કરવા જ જોઈએ એકવાર. અને જે આપણે આગળ તમ તારે જઈશું અને આપણે જવાનું છે આપણે રથયાત્રામાં. તો અત્યારે તો ફટાફટ હજી પેલા કોઈક ગાડી ભાઈબંધ લેવા આવે તો લગભગ એને ફોન કરું ને તો એ લેવા આવશે, બરોબર. હાલો તો ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. તો ગોપાલભાઈ આવી ગયા છે,
હવે જવાનું છે જીગરભાઈને લેવા.
હવે આ જવાનું છે આપણે જીગરભાઈને લેવા ફુલસર. તો હાલો ફટાફટ આપણે રાણીલાલની નીકળવી જોઈએ જીગરભાઈને લેવા માટે. બધા નીકળી ગયા છે અત્યારે તો જીગરભાઈને લઈને બી આવ્યા છે અમે ફુલસરથી, અને ઘડીક ટાંકિયા બેઠા હતા અને અત્યારે ગાડીને એવું બધું મૂકી દીધું છે, કેમ કે અહીંયા પેટ્રોલ પંપ જ મૂકી દીધું છે, થોડુંક આગળ વાહે મૂકી દીધું છે. અને હજી ધીમે ધીમે જાય છે અમે હાલીને અહીંથી જ તે, કેમ કે આગળ મૂકશું ને હજી તો બહુ લો મોટો લોસો થઈ જાય, પછી પોલીસવાળાને એવું બધું હોય એટલે આને એને મૂકી દીધું છે. ને અત્યારે જો આ બધા હારવાર છે, પરેશભાઈ બધા ગયા છે પાછા, તો એ પાછા હમણાં રિટર્ન આવશે, બરોબર. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે રથયાત્રા તમને ફૂલ દેખાડવાની છે, જેટલી બને ને એટલી તમને ટ્રાય કરશું કે સારી રીતે તમને રથયાત્રાનો આનંદ ઘર બેઠા તમે માણી શકો. તો હાલો ધીમે ધીમે જવા દેવી હજી હાલીને આગળ. લાવ ને એમાં તો ઉતારું, લાવ. ઉપર ઉપર એ ઝૂમ ન કરતો, ઝૂમ ન કરતો, ઝૂમ ન કરતો, આમ ડાયરેક્ટ લઈ લે બધું.
બહુ બહુ પબ્લિક છે, કેમ કે છે ને અત્યારે જો જીગરભાઈની ઓલામાં ચડાવ્યું છે અમે સ્ટીક, અને અહીંયા જો તમે ફૂલ પબ્લિક છે. બે બે ફોનમાં શૂટ કરવું પડે છે અત્યારે, કેમ કે છે ને અહીંયા બધું કાંઈ શૂટ થાય એમ જ નથી, કેમ કે એટલું બધું બહુ ઓલું પબ્લિક બહુ વધારે થાય છે.
બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો ગૌ માતા કી, ગંગા માતા કી, ભારત માતા કી, શ્રી રામ જન્મભૂમિ કી, શ્રી કૃષ્ણ જન્મભૂમિ કી, શ્રી કાશી વિશ્વનાથ કી, બોલો સનાતન ધર્મ કી, બોલો જય જગન્નાથ, જય કરાય વીર બજરંગે. રથ માટે રથ માટે જગ્યા કરો ડાબી બાજુ થોડી, ધીમે ધીમે કરાવજો, ધીમે ધીમે જગ્યા, ફૂલ ટર્ન મારો, થોડી જગ્યા કરો બંને બાજુથી, રથના ચાલકને દેખી શકાય, જોઈ શકે એટલી જગ્યા આપો.
ધીમે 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 જગ્યા કરો ભાઈ, જગ્યા કરો, જગ્યા કરો. બંને બાજુ રથને જગ્યા આપો, રથને જગ્યા આપજો બંને બાજુ.
પછી આપણે જે માલના થારે જે આપણે જે ભાઈ લોગ મળ્યા હતા કે નહીં રાઈડર લોગ, તો આ છે આપણે રાવણભાઈ. તો ભાઈ બ્લોગ છે ને અહીંયા આ ભાઈ છે આપણી હારવાર, અને અત્યારે છે જો આ ભાઈ આપણી હારવાર છે. હાલો તો ફટાફટ આપણે છે ને નીકળવાનું છે આ બધા હારે રાઈડ કરવા માટે. તો હાલો ફટાફટ આપણે જવા દઈએ આ ભાઈબંધો હારે. અમારી રાઈડ ચાલુ થઈ ગઈ છે ને અત્યારે અમારે જવાનું છે બોર તળાવ. તો આપણે ભાઈ આપણી હારવાર છે અને એનું તમને રિએક્શન બતાવવું જોઈ લઈએ. આપણા ઇકબાલભાઈ આપણી હારવાર છે ને આપણે પ્રેમભાઈ આપણી હારવાર છે અને રાવણભાઈ છે ને પાછળ પાછળ આવે છે. અને આપણે ભાઈ છે ને પ્રેમભાઈની હારવાર છે અને આપણે નીકળ્યા છીએ રાઈડ માટે. દેખો સાઉન્ડ ચેક કરો ભાઈ, સાઉન્ડ ચેક કરો ભાઈ. બહુ આવ્યા છીએ અમે બોર તળાવની સાઈડ, આ ઇસ્કોન સાઈડ. અને જો અત્યારે છે ને આ બધાની છે ને અમે રીલ શૂટ કરવી છે આ ભાઈબંધ બધાની. અને રવિભાઈ છે આપણી હારવાર અને રાવણભાઈ છે હારવાર. અને અમે બધા યાર રાઈડ તો ઓછી જ કરી છે, કેમ કે છે ને એમાં વોઇસ તમને બહુ ઓછો આવતો હતો એટલે. તો હાલો આ બધા યાર થોડીક એક બે રીલ્સ શૂટ કરી નાખવાની છે. અને આ બધાની છે ને નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈ, તે બધા તમે ચેક કરી લેજો. બધા છે ને રાઈડર લોગ છે અને આપણા ભાવનગરના જ છે, એટલે છે ને ફૂલ સપોર્ટ કરજો.
સારું હાલો તો હવે પછી મળીએ પાછા. થઈ ગયું છે સેટઅપ. અને જો અહીંયા પેલા છે ને તમને લઈ લીધું છે અમે બધા ભાઈઓનું. અને અત્યારે થોડોક છે ને રવિભાઈ નાસ્તો લઈને આવ્યા છે. અને અત્યારે રીલ્સ પાછી બીજી શૂટ કરવાની તૈયારી હાલે છે. અને અમારી ગાડી પડી છે. અને આ બધું યાર વ્યૂ જો ચેક કરો ખાલી બધી બાજુ. અને સામે જો કેટલી બધી ગાડીઓ પડી છે. અને અહીંથી આપણે જમીને ડાયરેક્ટ એટલે અહીંયા સિચ્ચર આવે એટલે ત્યાંથી આપણે વહી જવાનું છે. તો અત્યારે જો અમે અહીંયા બેસી ગયા છીએ થોડો ઘણો નાસ્તો કરવા માટે. ચાલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ અને મળું તમને પાછો પછી. તો ભાઈ લોગ આ છે ને બધા નાસ્તો કરીને છે ને આટલો પાવર છે એનામાં કે જો હવે છે ને હેલ્મેટ ઉડાડે છે. નાસ્તો કરીને એટલો પાવર આવી ગયો છે એની ઉપર કે છે ને. તો ભાઈ લોકો હવે બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને છે ને અત્યારે ફોટા બોટા પાડી લીધા છે બધું. અને હવે રાવણભાઈની બધા જાય છે. ચાલો બધા આપણે જવા દેવી ઘરે. થાકી ગયા ને આવું ફૂલે ફૂલ. હા તો રથયાત્રામાં બહુ ભાઈ આ રાઈડ કરીને આ રાઈડમાંથી ને એ ભાઈ મળી ગયા હતા, એટલે આપણે ફોન કર્યો ને એ ભાઈ ફોન ઉપાડ્યો ને આપણે છે ને તરત આવી ગયા હતા. એટલે હાલો ફટાફટ છે ને આપણે ફેમિલી જવાનું છે ઘરે. તો હાલો જવા દેવી ઘરે, રવિભાઈને હારે જવાનું. રાવણભાઈ કે સાથ નીકળ ગયા હવે ભાઈ જવાનું છે ઘરે. હાલો હવે આપણે છે ને આપણી રાઈડ હવે પૂરી થઈ ગઈ છે, એટલે આપણે બધા નીકળી ગયા છીએ આપણા રાવણભાઈની હારવાર. તો ત્રણ બંને આપણે આગળ જાય છે અને હવે આપણે જવા દઈએ. તો આપણે આવવામાં થઈ ગયું તો થોડુંક મોડું. તો અત્યારે મેં તો જમી લીધું છે. અને જો પ્રિયાંશભાઈ અહીંયા બેઠા છે, પ્રિયાંશભાઈ અહીંયા બેઠા છે. હા જો ઓડિયા. તો પ્રિયાંશભાઈ આવ્યા છે. પ્રિયાંશભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો ભાઈ, પહેલા નંબરે પાસ થયા છે, પહેલા નંબરે પાસ થયા ને. હાલો તો ફટાફટ આપણે જમી લીધું છે અને હવે જઈ બહાર બેસવા મંદિરે મંડળમાં. તો ત્યાં જે છે ને પ્રસાદી લેવા જવાની બાકી છે. તો અમે અમને બીજલભાઈ બે જઈએ છીએ પ્રસાદી લેવા માટે. બીજલભાઈ ગાડી હાંકે છે. તો એ દર બીજા તમને મળે છે તો તમને બધાને ખબર જ છે. અને આજ તો ભાઈ મોટી બીજ છે એટલે જય રામદેવ પીર મહારાજ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા. અને આજને રથયાત્રાનો બ્લોગ અને રાઈડનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો. તો આજે હું તમને બતાવીશ હજી આગળ. અહીંયા થોડોક ગારો છે, જોજો હળવે હળવે આવજો. હાલો તો હજી છે ને આપણે હજી જવાનું છે પાછું. અત્યારે અમે છે ને પ્રસાદી લેવા જઈએ છીએ પાછા દુકાને, અને હજી પાછું જવાનું છે આપણા મંદિરે. તો હું તમને બધું બતાવીશ અને મંદિરે રામદેવ મહારાજના દર્શન પણ કરાવીશ. હાલ તો ફટાફટ આપણે જવા દેવી પ્રસાદી લેવા માટે. જો અહીંયા છે ને હા રામાપીરની નવી મૂર્તિ લાવ્યો છે, તો કેવી લાગે છે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો એક નંબર મૂર્તિ લાવ્યો છે ને અત્યારે છે ને અમે આવ્યા છીએ રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો અહીંયા તો બાકી અહીંયા પાઠ છે હાલે છે, અને બાકી સામે મુકેશભાઈને બધા ગાય છે, તો એ હું તમને બતાવી દઉં જરાક.
ભાઈ છે ને બેન્જાનું શીખે છે કે જો મુકેશભાઈ છે ને અહીંયા બેઠા છે અને મનોજ મામા એને શીખવાડે છે. તો અત્યારે છે ને બેન્જાનું કામ ચાલુ છે. બાકી અત્યારે અમે આવ્યા છીએ અહીંયા મંડળ ભરવા માટે અને સામે ઓલા આપણે નવી મૂર્તિ લાવ્યા છે ને એ યાર એક નંબર લાગે છે, જોરદાર લાગે છે. તો તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ઘરે જવા નીકળી ગયા છે અને અત્યારે હમણાં મુકેશભાઈ ઊભા છે થોડાક અમે વાટે, કેમ કે એ ભાઈની પાસે ત્યાંથી ડ્રોપ કરવાના છે. એ ભાઈ હતા આ ભાઈને હારવાર. હાલો તો જો એ ભાઈ અમે ઊભા છીએ અને એ ભાઈને ફટાફટ આપણે હારવાર લેતા જઈએ ને પછી આપણે હળવેક દઈને ઘરે વ્યા જવી. ચાલો મુકેશભાઈ,
મને એમ લાગે કે આમ
ફેમિલી આવી ગયા છે મુકેશભાઈને. અત્યારે એ હથિયાર જોવા જવાનું કે છે, પણ આપણે છે ને આજ આખો દિવસ તમને ખબર જ છે આખો દિવસ કેવી રીતે કાઢ્યો એ. આજ તો
અડધી કલાકની વાર, અડધી કલાકમાં વી આવું બસ.
અડધી કલાકમાં નથી મેળ આવે એમ. હાથ યાર આટલા પગ દુખે છે ને તું વાત જ પૂછમાં.
ક્યાં આગું છે ગાંડા? ઓલો તબલસી આવ્યો છે એટલે જવું, નકર મારે નહોતું જવાનું.
તો મને ખબર
એનો ફોન આવી ગયો, તને ખબર છે? જવું પડે એવું છે ગાંડા. એટલે અમારા હથવારો.
તો જઈ આવ ને ભાઈ હવે. હાથું હું હાવ થાકી ગયો છું યાર, સમજતા નથી આ ભાઈ.
ભલે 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 ભલે.
ભલે ભલે નહીં એલા ભાઈ ઘર આવી ગયો છે હવે ઊભી રાખજો પાછા, નકર તમે આમને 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 લેતા જાય છે એવું લાગે. હાલો તો હાલો બીજા જવું છે હવે ઘરે. સારું હાલો હવે, જય રામા પીર.
જય રામા.
હાલો બીજલભાઈ તો એ ગયા છે ને હવે અમે જવા દઈએ ઘરે. અને અત્યારે તો બાર ઉપર થઈ ગયું છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજની રાઈડ કેવી લાગી, આજનો બ્લોગ કેવો લાગ્યો. હાલો મળીએ પછી નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.